જય મુરલીધર, જય ઠાકર. Meraman Ahir. જીત્યા લીલેશ, જીત્યા લીલેશ દાઢી કરાવી નાખી છે. આખા ઘેરે બના એક આ વિડીયો દેખાડજો. હાઈજી કહેતો હતો, લાઈવ મેં કહેતો હતો ને દાઢી જ કરાવી. હવે જરાક દેખાડી દેતા મને હો, એટલે એને ચિંતા ના થાય હો ને. મારો દીકરો એક દેખાડી દે હો, કહેતો ને દાઢી કરાવી નાખી જાય. તને ના ગમતું હોય દીકરા, તને દુઃખ થતું હોય એમ જ થોડું કરાય. તને ઘેરે કીધા રાખે ઘણી ઘણી, તો પછી મારે એક દાન બીજી દાન તો કરાવી નાખવી પડે ને. જો થઈ ગયો હો. ખોળ હોય ને ખોળ એને વાવવું ના પડે, બાકી માંડવી વાવવું ને તો એને વાવવી પડે. એટલે તું છે ને એક અમારા માટે ખોળ છો. એ તો દવા મારીને એટલે ગોટો વળી જાય હં. એટલે હમણાં કાયદાને ભેંટમાં બધે આવી તું. હું તો તને ધમકી ન મારું, એટલે કે તને ધમકી માર્યા જેવો તો અમારે મન નથી. કોઈક એવો માણસ હોય ને ધમકી મારો તો લાયક જ કહેવાય. પણ તું તારું એડ્રેસ નથી દેતો તો તને હું ધમકી મારીને અમે નિયલ કરી, બરોબર? એટલે હું તને ધમકી માર્યા જેવો નથી ગણતો, બરોબર? નથી તારો એડ્રેસ દેતો, દે આવીને એડ્રેસ દે પાકું, ખબર પડે. નકર આ મેરામણ આહિર, જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ, ગામ કાલાવડો. ત્રણ પાટી આવી જાય રાતે ગમે ત્યારે ફોન કરો. હા, એકલો જ આવે, બીજો ન આવે કોઈ, જરૂર ના પડે. આવે ફોન કરો તો 35 જણા આવે, એવું નથી. પણ નહીં, કાંડા ને બળથી લડવાનું દીકરા. એટલે મારો દીકરો કાયદેસર લોકેશન નાખ, બધાને કહી દે કે આ લ્યો અમારું લોકેશન, આવી જાઓ એમ કહેતા ખરો. પણ તને ખબર છે કે કોકનું મગજ હલી જાય તો ના થવાની થાય એમ, બરાબર? એટલે અમે તને ધમકી મારતા નથી, તું ધમકી માર્યા જેવો નથી. પણ તને રૂબરૂ મળવું હોય, અમારે કંઈક બેઠક કરવી હોય તો તને ભટકવું ક્યાં એ તો કે, બરોબર? એ એક કે અમને તો એટલો બધો બી, તું તો કાયદો બધો જાણો છો, હું કેમ તાર બી હું જઈ કોઈને લોકેશન દીધું હતી હાસું નથી દેતો. અમારે અરજી કરાવવી પડે ને તમે વડોદરા લખવું પડે. એ કે ભાઈ લોકેશન નથી એનું, દેતો જ નથી. એટલે ખોળ થઈ ગયું વધારે ને આને દવાનો પંપ એક મારી દે એટલે બધું સાફ. ને તારા લુખા હે ને લુખા કોમેન્ટ કરે ને મેરો લુખો ને દિવાળી પાછા આવે છે મારી વાડી હો.
તારી બાપ 15 લાખની તો મોહેમ થાય. શું થાય? તાર બાપે કોઈ દી નહીં જોયા હોય એટલા. તારા બાપે 15 લાખ ભેગા નહીં જોયા હોય એટલે તમારે મોહેમ થાય. 2 વર્ષ કદાચ આમ બેઠા બેઠા કઈ તોય ન ખૂટે. અને અમારે કામ ન કરવું પડે, મજૂર કામે ત્રીજા ભેગી દઈ દઈ. સમજો? તું ટેમ્પો લઈને કુઈસે મરો, તડકો હોય, ટાઈટ હોય, સવારે વહેલું ઉઠવું પડે. અમારે કંઈ નહીં, શાંતિ 10 વાગે ઉઠી. હા, એટલે અમારો ઉપરવાળો દઈ દે છે 12 મહિના વળી પાછ દઈ દઈએ. 2 વર્ષ તો ખૂટે નહીં, પણ 12 મહિના બાઈને અમારે દઈ દઈએ. એને અમે માની. એટલે અમારો રામ છે ને, 12 મહિના આવે એટલે દઈ દઈએ, હાલ્યો ખાઓ. અને મોજ જ હોય, કામ હોય જ નહીં કંઈ. ધ્યાન દેવાનું ખાલી, એ 4 મહિના ધ્યાન દઈ દો, મોજ કરો 2 વર્ષ. તારી મને જતે લુખીને તારા હોય, અમારા નથી. તારા જે ઓલા દાડિયા છે ને એ લોકો કોમેન્ટ કરે લુખો. આવજે દિવાળી પછી આવ. તારું એડ્રેસ તું નથી દેતો, હું તારે નહીં આવે. અમારું એડ્રેસ દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ, ગામ મારું કાલાવા. 3 પાટી આવીને ફોન કર. આ મેરા માણસ એકલો જ આવીએ, 35 જણા નહીં આવી, એકલો જ આવી. આમ હોય ભાઈડા થઈને રહ્યો, હતે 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 વિડીયો ન બનાવો. ફૂલે આમ કહી દો અમે આવી રહી છે, આવી જાઓ એમ. તમારે કામ હોય આવી જાઓ અહીં, આ જગ્યાએ જ હું છું. કાં નથી દેતો નામ? તારી માં તને ક્યાંથી લઈ આવી ને ખબર નથી. ધન્ય છે તારી માને હો. હમો માણા એવો હોય ને તારી માન માં સડવા વાળો કે તું આવો પાઈકો. તું એમ કે ને કે તમે ગાયોનું ભીહું દૂધ પીઓ, ત્યાં તારી માનું દૂધ પીધું ને? તાર બાપે કાપીને ખવડાવી દીધી હોત તને, કેમ ના ખવડાવી? તારી માન દૂધ પીને જ મોટો થયો હતો. એટલે અમારો ભગવાન રામનું તું મૂકી દે બધું ને વેલેરો માફી માંગ, રિવાજ પૂરો થાય, બરોબર? ન કે તું એમ કે ડીપીમાં સડાય, પણ શનિવારે શનિવારો હા સડે. મેરા માણસે ટાઈમ દઈએ, ટાઈમ ના જાય, અને ટાઈમ પહેલાં સડે નહીં, બરોબર? 30 પછી તારો મારો થાય ને ઉખેડી લેજે. તો કેને વડોદરા ધક્કો ખવડાવું? હાથ ધક્કા ખવડાવજે. તારી માના પેટનો હતો, તારી માના પેટનો છે, તારા બાપના પેટનો. તારા બાપના પેટનો નથી ઉમદા ક્યાં હોય? તારા બાપના પેટનો હોત નહીં ને આવો. તારા બાપના પેટનો હોત તો આમ બોલ.
એટલે મારો દીકરો મારા હામો તો રહેવા જ દેતું. તું એક વિડીયો બનાવી તો અમને 10 વિડીયો બનાવતા આવડે. તારી મા બેન એક કરી નાખી, પણ હજી અમને આ છે ને થોડીક મર્યાદામાં પડ્યા એટલે મજા છે, વિડીયામાં ન બોલી. બાકી તું એક ગાર બોલ તો 10 બોલવાની તેવડ છે. જોયું ને રાતે 12 વાગે તને બોલવાનું વેરું ના આવવા દઈ, કાપી નાખી. તને 2 3 ગાર કાપી નાખી, તને 2 ગાર કાપી નાખી, 2 3 ગાર કાપી નાખી. જોયું ને? તારી મને જધે તારી ની બાકી હરખું લોકેશન દે, આપણે બેઠક કર્યું. આપણે ક્યાં બાંધવા આવવું, તને ક્યાં મારવા આવવું? અમને તો તને હાથે નથી ચડવો અમારે ભાઈ, અમારે કાયદો હાથમાં લેવોય નથી. પણ તો ખાલી બેઠક તા કર અમારા હમો. લોકો વિડીયામાં શું રેડું દે, અમારે બેઠક તા કર હમો. અમે એમ તને કહી હમો આવતા ખરો, અમે નહીં આવી પણ હમો આવ, બરોબર? પણ તારી ઓકાત નથી અમે આવવાની. લોકો ફાંકા માર્યા રાખ, મજા કર. તો હવે આ વિડીયો વધુ વધુ શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આ દેશદ્રોહી ને સમજાવો.